કેમ છો દોસ્તો, મજામાં ને? સ્વાગત છે આપ સર્વ વિદ્ સર્વનું વિદ્યાશાળા ચેનલ ઉપર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના જે હિન્દી વિષયની જે એકમ કસોટી આવે છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક હોય છે ને તેનું સોલ્યુશન જોવાના છે. તારીખ છે પંદર બે બે હજાર પચીસ, વિષય હિન્દી, ધોરણ ચાર. ઓકે, જેની અંદર આપણા ચેપ્ટર નંબર એકથી પાંચ પૂછાવાના છે. તો શરૂઆત કરીએ આ સોલ્યુશન પ્રશ્ન નંબર એક સાથે. નિમ્નલિખિત વર્ગો વર્ણો કા લેખન કીજીએ, એટલે કે આપણને જે વર્ણ આપવામાં આવેલા છે તે જોઈને આપણે તેની બાજુમાં સેમ ટુ સેમ સરસ અક્ષરે લખવાના રહેશે. તો વિભાગ એ આપેલો છે, એમાં આપેલું છે પેલું ક, બીજું છે બ, ત્રીજું છે ત, ચોથું છે મ અને પાંચમું છે ક્ષ. ત્યારબાદ વિભાગ બેની અંદર પેલું ર, બીજું દ, ત્રીજું જ્ઞ, ચોથું લ અને પાંચમું જ. ત્યારબાદ વિભાગ ત્રણની અંદર પેલું છે ઢ, બીજું છે થ, ત્રીજું છે ગ, ચોથું છે ઘ અને પાંચમું છે ત્ર. એવી જ રીતે વિભાગ ચાર, પેલું છે પ, બીજું છે બ, ત્રીજું છે લ, ચોથું ન અને પાંચમું દ. વિભાગ પાંચ, એમાં પેલું છે વ, બીજું ક, ત્રીજું સ, ચોથું ભ અને પાંચમું જ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક હોય છે તે તારીખ પંદર બે બે હજાર પચીસની હિન્દી વિષયની જે છે તેની તમારે સોલ્યુશનની જો પીડીએફ જોઈએ તો તમે તેને બે રીતે મેળવી શકો છો. પેલું છે આપણી એક એપ્લિકેશનના માધ્યમથી, જેનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન ઉપર તમને મળી જશે, અને બીજું માધ્યમ છે વોટ્સઅપ ઉપરથી. અહીં તમને જે કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને તેની પીડીએફ મંગાવી શકો છો. ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન નંબર બે, નિમ્નલિખિત અંકો કો શબ્દ મેં લીખીએ. વિભાગ એ આપેલો છે, એમાં પેલું છે ત્રણ, તો તેનો જવાબ આવશે તીન. બીજું છે એક, તો તેનો જવાબ થશે એક. પછી છે નવ, તો તેનો જવાબ થશે નવ. પછી છે દસ, તો તેનો જવાબ બનશે દસ. પછી છે છ, તો તેનો જવાબ થશે છ. ત્યારબાદ વિભાગ બે જોઈએ, આઠનું થશે જવાબ આઠ, પાંચનો જવાબ આવશે પાંચ, છનો જવાબ આવશે છ, એકનો જવાબ આવશે એક, તેરનો જવાબ આવશે તેરહ. એવી જ રીતે વિભાગ ત્રણ જોઈએ, એમાં પેલું છે પાંચ, તો તેનો જવાબ થશે પાંચ. બીજું છે નવ, તો તેનો જવાબ થશે નવ. ચૌદનો જવાબ આવશે ચૌદહ, ઓગણીસનો જવાબ થશે ઉન્નીસ અને દસનો જવાબ થશે દસ. ત્યારબાદ વિભાગ ચાર છે, એમાં નવ છે તો નવનું થશે નવ, બારનું થશે બારહ, પંદરનું થશે પંદ્રહ, ત્રણનું થશે તીન અને પાંચનું થશે પાંચ. એવી જ રીતે વિભાગ પાંચ, પહેલાં છે સાત, તો તેનો જવાબ આવશે સાત. બીજું છે બે, તો તેનો જવાબ થશે દો. પછી છે વીસ, તો તેનો જવાબ થશે બીસ. પછી છે અઢાર, તો તેનો જવાબ આવશે અઢારહ.
અને ચાર છે તેનો જવાબ થશે ચાર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. વિભાગ એક, પેલું ખાલી જગ્યા પાણી મેં રહેતી હે, તો જવાબ બનશે મછલી. બીજું, કોમલ ચોથી કક્ષા મેં ખાલી જગ્યા હે, તો જવાબ આવશે પઢતી. ત્રીજું, લડકા ખા ખાલી જગ્યા હે, તો જવાબ આવશે રહા. ચોથું, ખાલી જગ્યા લડકી હું, તો જવાબ બનશે મેં. પાંચમું, મેરે ખાલી જગ્યા કિસાન હે, તો જવાબ આવશે પિતા. વિભાગ બે જોઈએ, પેલું બંદર ખાલી જગ્યા પર રહેતા હે, તો જવાબ બનશે પેડ. બીજું, તુમને ફલ, તો જવાબ આવશે ખાયા. ત્રીજું, રાજા જીત ખાલી જગ્યા, તો જવાબ આવશે ગયા. ચોથું, બારિશ હો ખાલી જગ્યા હે, તો જવાબ આવશે રહી. પાંચમું, તોતે કા રંગ ખાલી જગ્યા હોતા હે, તો જવાબ બનશે હરા. ત્યારબાદ જોઈએ વિભાગ ત્રણ, પેલું ખાલી જગ્યા કા સ્વાદ ખટ્ટા હોતા હે, તો જવાબ આવશે આમ. બીજું, કમલ હમારા રાષ્ટ્રીય ખાલી જગ્યા હે, તો જવાબ આવશે ફૂલ. ત્રીજું, ખાલી જગ્યા મમ્મી મુઝે બહુત પસંદ હે, તો જવાબ આવશે મેરી. ચોથું, ખાલી જગ્યા હમે બારિશ સે બચાતા હે, તો જવાબ આવશે છાતા. પાંચમું, દાદીમાં ખાલી જગ્યા સુનાતી હે, તો જવાબ આવશે કહાની. ત્યારબાદ જોઈએ વિભાગ ચાર, પેલું કોમલ ખાલી જગ્યા લડકી હે, તો જવાબ આવશે અચ્છી. બીજું, મહેશ ગીત ખાલી જગ્યા હે, તો જવાબ આવશે સુનતા. ત્રીજું, ખાલી જગ્યા બેઠી હે, તો જવાબ આવશે દિવ્યા. ચોથું, શિક્ષક પઢાતે ખાલી જગ્યાનો જવાબ આવશે ધ. પાંચમું, મેં તલોદ ખાલી જગ્યા રહા હું, તો જવાબ આવશે જા. વિભાગ પાંચ જોઈએ, પેલું તોતા મિર્ચ ખાલી જગ્યા હે, તો કંઈ જવાબ આવશે ખાતા. બીજું, ગાંધીનગર મેં મેરા ખાલી જગ્યા હે, તો જવાબ આવશે વતન. ત્રીજું, ગાંધીજી ખાલી જગ્યા રાષ્ટ્રપિતા હે, તો જવાબ આવશે હમારે. ચોથું, તુમ મુઝે ખેલ ખાલી જગ્યા, તો જવાબ આવશે દિખાઓ. પાંચમું, અશ્વિન ખાલી જગ્યા લડકા હે, તો જવાબ આવશે અચ્છા. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર, સૂચના કે અનુસાર લીખીએ. તો અહીં આપણને સૂચના આપેલી છે કે ઉદાહરણ કે અનુસાર દિએ ગયે વિલોમ શબ્દ પર આધારિત વાક્ય બનાવીએ. તો ઉઠો ઉઠના, તો તેનો જવાબ આવશે ગિરના. પછી એના વાક્ય બનાવેલા છે ગિરે હુએ કો ઉઠાના ચાહીએ અને બીજું હમે કિસી કો ગિરાના નહીં ચાહીએ. એમાં જોઈએ વિભાગ એક, પેલું આના, તો તેનું થશે વિરુદ્ધાર્થી જાના. તો એના વાક્ય જોઈએ, મંદિર મેં કુછ લોગ આના ચાહતે ધ. બીજું વાક્ય કુછ લોગ મંદિર સે જાના ચાહતે ધ. ત્યારબાદ બીજું જોઈએ ઊંચા, તો તેનું થશે નીચા. હવે તેના વાક્ય જોઈએ ગિરનાર ઊંચા પર્વત હે અને બીજું વાક્ય ચોટીલા નીચા પર્વત હે. ત્રીજું સફેદનું થશે કાલા. તો વાક્ય જોઈએ બતક કા રંગ સફેદ હોતા હે. બીજું બતક કાલે રંગ કા નહીં હોતા. ત્યારબાદ ચોથું પકડના, તો થશે છોડના. મગર આદમી કો પકડતા હે અને બીજું મગર આદમી કો છોડતા નહીં હે. પછી આગળ જોઈએ પાંચમું ખુલ્લા અને બંધ. તો તેનું પેલું વાક્ય બનશે મેરી મમ્મી ઘર કા દરવાજા ખુલ્લા છોડ કે ચલી ગઈ અને બીજું વાક્ય બનશે મેરી મમ્મી ઘર કા દરવાજા બંધ કરના ભૂલ ગઈ. ત્યારબાદ જોઈએ વિભાગ બે, પેલું સત્ય અસત્ય, તો જવાબ બનશે ઉસને સત્ય બોલના સહી સમજા અને બીજું વાક્ય બનશે ઉસને અસત્ય ન બોલના સહી સમજા. પછી છે રાત દિવસ, તો હમ રાત કો સોતે હે. બીજું વાક્ય હમ દિવસ મેં કામ કરતે હે. ત્રીજું છોટા બડા, તો એમાં પેલું વાક્ય મેરા એક ભાઈ મુઝસે છોટા હે, પછી બીજું વાક્ય એક ભાઈ મુઝસે બડા હે. પછી ઉજાલા અને અંધેરા, તો એમાં પેલું વાક્ય આજ સુબહ કો ઉજાલા નહીં દિખ રહા થા, બીજું વાક્ય આજ સુબહ કો અંધેરા થા. ત્યારબાદ જોઈએ જાગના અને સોના, તો વાક્ય પેલું બનશે કલ રાત મેં પઢને કે લીએ બહુત દેર તક જગ ન સકા અને બીજું વાક્ય કલ મેં જલ્દી સો ગયા થા. ત્રીજું વાક્ય ત્રીજો વિભાગ જોઈએ પેલું જન્મ મરણ, તો જવાબ આવશે ઉસકા જન્મ દો હજાર મેં હુઆ થા, પછી ઉસકા મરણ દો હજાર ચોવીસ મેં હુઆ. પછી બીજું આગે પીછે, વહ આગે બઢ ગયા, બીજું વાક્ય વહ પીછે રહ રહા નહીં થા. ત્રીજું છે હસના રોના, તો પેલું વાક્ય લડકી હસતે હુએ અચ્છી લગતી હૈ, બીજું વાક્ય લડકી રોતે હુએ અચ્છી નહીં લગતી હૈ. ત્યારબાદ ત્રીજું ચોથું છે ગીલા સુખા, તો મમ્મી કે કપડે ગીલે નહીં ધ અને બીજું વાક્ય મમ્મી કે કપડે સુખે ધ. પાંચમું શરૂઆત અને અંત, તો એમાં પેલું વાક્ય બનશે ઉસકી બાતો કી શરૂઆત હો ગઈ થી અને બીજું વાક્ય ઉસકી બાતો કા કોઈ અંત નહીં થા. હવે વિભાગ ચાર જોઈએ સત્ય અસત્ય. પેલું વાક્ય ઉસને સત્ય બોલના સહી સમજા, બીજું ઉસને અસત્ય ન બોલના સહી સમજા. પછી બીજું જૂઠા અને સચ્ચા, તો જવાબ આવશે વહ લડકા જૂઠા હે, બીજું વાક્ય વહ લડકા સચ્ચા નહીં થા. ત્યારબાદ ત્રીજું છે સુખ દુઃખ, તો સુખ કભી રહેતા નહીં અને બીજું વાક્ય દુઃખ કભી રહેતા નહીં. પછી ચોથું છે પાપ અને પુણ્ય, તો પેલું વાક્ય બનશે ઉસને કભી ઉસ લડકીને એક ભી પાપ નહીં કિયા હે, બીજું વાક્ય ઉસ લડકીને બહુત પુણ્ય કિયે હે. પાંચમું છે સહી ગલત, તો ઉસને સહી બાત બોલી થી, બીજું વાક્ય બનશે ઉસને કુછ ભી ગલત બાત નહીં બોલી થી. ત્યારબાદ વિભાગ પાંચ જોઈએ ઉપર નીચે, તો એનો પહેલું જવાબ આવશે વહ ઉપર તીસરે માલે પર રહેતા થા. ત્યારબાદ બીજું વાક્ય વહ નીચે પહેલે માલે પર નહીં રહેતા થા. પછી બીજું તેજ અને મંદ, તો હવા બહુત તેજ ચલ રહી હૈ, તો બીજું વાક્ય બનશે હવા મંદ નહીં ચલ રહી હૈ. ત્રીજું શાંત અશાંત, પહાડો કો પહાડો કી વાદીઓ મેં વાતાવરણ બહુત શાંત હોતા હૈ અને બીજું વાક્ય બનશે પહાડો કી વાદીઓ મેં વાતાવરણ અશાંત નહીં હોતા હૈ. ચોથું પરાજય અને વિજય, કડી મહેનત કે બિના પરાજય પ્રાપ્ત હોતી હૈ અને બીજું વાક્ય કડી મહેનત સે વિજય પ્રાપ્ત હોતી હૈ. પાંચમું વાક્ય છે સંતોષ અસંતોષ, તો જવાબ આપણો બનશે વાક્ય બનશે ઈમાનદારી સે કિયા ગયા કાર્ય મન કો સંતોષ દેતા હૈ અને બીજું નકારાત્મક સોચ વ્યક્તિ કે મન મેં અસંતોષ ઉત્પન્ન કરતી હૈ. વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ ચારની જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ છે. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા આવે છે, તેના માટે આપણી ચેનલ દ્વારા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્ર તૈયાર કરાયેલા છે અને બધા જ વિષયના જે રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન સાથેની પીડીએફ છે તે તમને વીસ રૂપિયામાં મળી જવાની છે. અને તમારી પરીક્ષાની તૈયારી કરવા માટે આપણી ચેનલ દ્વારા સરસ મજાનું એક અસાઇનમેન્ટ પણ બનાવવામાં આવેલું છે, જે પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર છે. તેની કિંમત ચાલીસ રૂપિયા રાખવામાં આવેલી છે. અને જો કોઈ શિક્ષકો અથવા તો શાળા કે ક્લાસીસના સંચાલક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય તો તેને પોતાની શાળા માટે પ્રશ્નપત્ર અથવા તો પ્રશ્ન પેપર બનાવડાવવા હોય તો એક પ્રશ્નપત્રની કિંમત માત્ર વીસ રૂપિયા રાખેલી છે, તમે બનાવડાવી શકો છો. અને આ બધી વસ્તુ ક્યાંથી મળશે તો તેના માટે તમારે કોન્ટેક કરવાનો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક નંબર ઉપર, ત્યાંથી તમને મળી જશે. પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત શબ્દો કો અનુલેખન કીજીએ, એટલે કે જે શબ્દ આપણને આપેલા છે સેમ ટુ સેમ એવા શબ્દ લખવાના છે. જોઈએ વિભાગ એક, મછલી, એમાં પેલું છે મછલી, બીજું છે ભાલુ, ત્રીજું છે બંદર, ચોથું છે અનાર અને પાંચમું છે ચમ્મચ. એવી જ રીતે વિભાગ બે આપેલો છે, પેલું ઘોડા, બીજું લડકી, ત્રીજું તિતલિયા, ચોથું વિદ્યાર્થી અને પાંચમું કક્ષા. ત્યારબાદ વિભાગ ત્રણ છે, એમાં પેલું છે લડકિયા, બીજું અધ્યાપક, ત્રીજું ખિલાડી, ચોથું ગામ અને પાંચમું સૂંઢ. એવી જ રીતે વિભાગ ચાર આપેલો છે, એમાં પેલું આરામ, બીજું ઘર, ત્રીજું સંદીપ, ચોથું મોબાઈલ અને પાંચમું તોતા. ત્યારબાદ વિભાગ પાંચ જોઈએ, એમાં પેલું છે જંગલ, બીજું પતંગ, ત્રીજું છાયા, ચોથું હાથી અને પાંચમું ચોહા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું સરસ મજાનું તમારું જે કહેવાય કે પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન. તો આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળવાના છે. તેની પહેલાં તમારે જો આની પીડીએફ જોતી હોય તો કોન્ટેક્ટ નંબર મેં હમણાં તમને જણાવ્યો હતો, ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી, આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે આની પીડીએફ મેળવી શકો છો. અને આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી બાર ધોરણ સુધીના તમામ એકમ કસોટીઓ જે હોય છે તેના સોલ્યુશનના વિડીયો મૂકવામાં આવે છે, તો એકવાર જોઈ લેજો. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો જય હિન્દ, જય ભારત.